Amreli જિલ્લાના જાફરાબાદ બંદર પર હવામાન વિભાગની આગાહીને પગલે નંબર-1 સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પવન સાથે હળવાથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે, જેને લઈને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આગામી દિવસોમાં હવામાનની સ્થિતિ પર નજર રાખવા હવામાન વિભાગે દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને જરૂર પડે વધુ સૂચનાઓ જાહેર કરવામાં આવશે. તો અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર હવામાન વિભાગની આગાહીને પગલે નંબર-1 સિગ્નલ લગાવવામાં આવ્યું છે. તો હવામાન વિભાગે આગામી દિવસોમાં પવન સાથે હળવાથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે, જેને લઈને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો આગામી દિવસોમાં હવામાનની સ્થિતિ પર નજર રાખવામાં હવામાન વિભાગ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને જરૂર પડે વધુ સૂચનાઓ જાહેર કરવામાં આવશે. ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ, અમરેલી.